ભરૂચના ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી જિલ્લા પંચાયત કમિટીના રમેશભાઈ મિસ્ત્રી હાજર છે. નગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હેમેન્દ્રભાઈ હાજર છે. અને ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ હુસેનભાઈ પટેલ પણ આપણી માજી ધારાસભ્ય હાજર છે. અને આજની આ ક્રિકેટ ટુર્નામેન્ટની ટ્રોફીના સ્પોન્સર જોન્સન ટાઇલ્સના તુલસી રાજપૂત હાજર છે. આ સૌ મહેમાનોનું ભરૂચ માનનીય ધારાસભ્ય શ્રી દુષ્યંતભાઈ, માજી ધારાસભ્ય શ્રી દુષ્યંતભાઈનું સ્વાગત કરશે.
વિડીયો ચાલે છે.
ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રીનું સ્વાગત હું જાતે કરીશ. જિલ્લા પંચાયત સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રમેશભાઈ મિસ્ત્રીનું સ્વાગત કરશે ધવલભાઈ પારેખ. નગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હેમેન્દ્રભાઈ પ્રજાપતિનું સ્વાગત કરશે મિનેશભાઈ. અને આપણા આજની ટુર્નામેન્ટના ટ્રોફીના સ્પોન્સર શ્રી પૂરણસિંહ રાજપૂત જોન્સન ટાઇલ્સનું સ્વાગત કરશે રોનક પારેખ. આપણે આજના પ્રસંગે આપણા વચ્ચે જે આમંત્રિત મહેમાન માનનીય ધારાસભ્ય શ્રી રમેશભાઈને આ પ્રસંગોપાત બે શબ્દ આપણને સંબોધન કરે તે માટે હું રમેશભાઈ મિસ્ત્રીને અહીંયા વિનંતી કરું છું.
ટુર્નામેન્ટનું આયોજન કરવા માટે પહેલા તો સમાજના આગેવાનો હોય, આયોજકો, એમને હૃદયથી અભિનંદન, કારણ આજે વિજેતા ટીમ બની છે બારડોલી, એમને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન. રનર્સઅપ રહ્યા છે. અમે તો મેચ તમારી જોઈ છે, તમે જીતતા જીતતા રહી ગયા વડોદરા. તો કાયમ હોય. આપણા વર્ષે ફરી જોઈશું તમે જીતો એમાં. બસ આનાથી સમાજના બધા લોકો એકબીજાની નજીક આવતા હોય છે. આપણા બધા લોકોની લાગણીઓ જોડાતી હોય છે. આવા કાર્યક્રમમાં ફરી આગળ નવું શું કરવું એના માટેના સંકલ્પો મનમાં આપણા થતા હોય છે. મને લાગે છે કે આજની આ ટુર્નામેન્ટનું જે આયોજન સફળ કર્યું છે એ ભવિષ્યમાં સમાજમાં હજી વધારે આગળ કેવી રીતે સારું કરીએ કે જેના કારણે બધા ભેગા થાય અને સમાજને કેવી રીતે આગળ લઈ જવા માટે વિચાર થાય, એવો સંકલ્પ આજે આ કાર્યક્રમ એના માટે નિમિત્ત બને એવી આપણે અપેક્ષા રાખીએ. ફરીથી આપ સૌને ટુર્નામેન્ટમાં જે જે ટીમોએ ભાગ લીધો છે એ સૌને અભિનંદન પાઠવે છે, કારણ કે એને ભાગ લીધો અને આયોજકોને ફરીથી અભિનંદન. Thank you.
આપણે સંકેતભાઈ પટેલ, ક્રિકેટ સિલેક્ટર બીસીએ, આપની વચ્ચે ઉપસ્થિત છે, એમનું સ્વાગત કરશે દીપ. આપણા ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંતભાઈ આપણે બે શબ્દ.
સોની સમાજ દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં મંચ પર ઉપસ્થિત સર્વ મહાનુભાવો, સૌ સમાજના આગેવાનો, સમાજના વડીલો અને ક્રિકેટર અને એમના પરિવારજનો. જેમ કહ્યું રમેશભાઈએ કે એક સુંદર આયોજન સોની સમાજે કર્યું છે અને આ સુંદર ગ્રાઉન્ડ અમે બધાને રમવા મળ્યું તે બદલ એક જ વસ્તુ પસંદ ના પડી આખી ટુર્નામેન્ટ દરમિયાન. આ મેચ છે. ક્રિકેટ તો ઘણું લાંબુ રમ્યા છે, પણ વચ્ચે વચ્ચે થયું ને તણખા ઝર્યા, એ ખરેખર ના. ફ્રેન્ડશીપ અને ફેલોશીપની વાત છે. જિંદગીભર તમે આ ક્ષણને ભૂલવાના નથી, એ વાત યાદ. જીવનમાં ઘણા સમય હોય કે અમુક વખત યાદ રહી જાય. આજે બહુ ક્લોઝ.
એમ કહ્યું કે બહુ આપણે હાર્યા, બરાબર? બીજી વખત આ હારને યાદ રાખીને પડતી વધારે મહેનત કરીને આપણે ટુર્નામેન્ટ આયોજન કરીશું. પણ જ્યારે તમે સામાજિક તરીકે ભેગા થતા હો તો એપ્રિશિએટ કરવું જોઈએ એવું બહુ મારું સ્પષ્ટ એક્સાઇટમેન્ટ હોય, એક્સાઇટમેન્ટ હોય. આપણે ટીવી પર જોઈએ છે ને, ભલે પછી હાથ ક્યાં મિલાવે છે, હાથ એના માટેનું ભૂલી જઈએ તરત જ. અને ભેટી બી છે. એટલે પછી એવું ધ્યાન રહે કે સ્પોર્ટ્સમેન સ્પિરિટ બધામાં જ છે, પણ જરા એમ થાય કે ખાલી એક જ વસ્તુ મને હું જોયા કરતો તો આટલી સરસ વડીલો અહીંયા બેઠા, તમારા પાછળથી અવાજ આવે, આ બોલ મેં કહો તો આ કર્યો તો, આ ફિલ્ડિંગ ના થઈ હોત, આ કેચ પકડાઈ ગયો હોત તો, એ રીતે આ એક્સાઇટમેન્ટ છે. અને તમને યાદ રાખજો મારા શબ્દ, અમુક ક્ષણો એ તમને હંમેશા જીવનભર યાદ રહે એવી આ અહીંની ટુર્નામેન્ટ હતી, બરાબર છે? અને તમારામાંથી હજુ તમારું જનરેશન એ આ નથી જ શીખવાનું. આપણે જે બિહેવિયર કરીશું કે આપણે જે વર્તીશું એ આવનારા દિવસની લોકો કરવાના છે. બીજી એક વાત, હું હંમેશા કહું છું કે ભાગ લેવો, ભાગ લેશો તો ભાગ લેશો તો જીતશો. એટલે કહેવત છે ને, હારા નહીં જો કભી જીતા નહીં, હારા હોય કભી ખેલા નહીં. એટલે જીતશો, રમશો તો જીતશો. અને આજની છેલ્લી એક વાત કે તમારા બધા બાળકો આજે ઘરના બધા જ બાળકો મોબાઈલ લઈને બેસી ગયા છે ને, ગ્રાઉન્ડ પર તમે આવતું નથી અને કોઈ નથી. ક્રિકેટ બહુ સરસ રમે છે, ટેનિસ બહુ સરસ રમે છે, પણ સાની પર કે મોબાઈલ બહુ સરસ પ્લેયર છે. આવું તો તમે ઘણા મોડે સાંભળ્યું. આપણે એક ગ્રાઉન્ડ પર નહીં હોય, મોબાઈલમાં જ. તો એનાથી સમાજે આપણને જવાબદારી સામાજિક એમ કહી શકીએ કે બધાની સામૂહિક જવાબદારી. મારા ઘરે બી પ્રશ્ન છે ને તમારા ઘરે બી છે. એને કેવી રીતે સારા પ્લેટફોર્મ પર લાવીને કે કેવી રીતે દૂર કરીએ, એમાંથી કેવી રીતે બહાર કાઢીએ, એ પણ તો બધા વાંચો છો. આજે વધારે કંઈ કહેવાનું નથી, પણ આમાંથી આ સૌથી વધારે જાગૃતતા આમાં લાવવાની જરૂર છે. એટલી વાત કરીને બંને ટીમો જેટલા પ્લેયર રમ્યા છે બધાને અભિનંદન. આભાર.
આપણે ટ્રોફી માટે પર જઈશું. બધા મહેમાનોને સ્ટેજ પર આવવા વિનંતી.
Actually.
ફોટોગ્રાફી કરી ને.
હા, તું આ બાજુ સાઈડ પર આવી જાય ને 2 મિનિટ.
આજની ટુર્નામેન્ટમાં
લાઈવ
તરીકે, ટ્રોફી તરીકે સેવા આપવા માટે આપણી વચ્ચે જે ચાર એમ્પાયર મેમ્બર હાજર હતા તે અહીંયા વારાફરતી હું બોલીશ કે ટ્રોફી માટે આગળ આવશે. પરમાર, જેને એમ્પાયર તરીકે અહીંયા સેવા આપી છે. રણવીર સિંહ પરમાર, રાજેશભાઈ પટેલ, ભરતભાઈ પટેલ.
તમે ફોટો લો છો ને?
આજની ટુર્નામેન્ટમાં આપણને ન્યુટ્રલ એમ્પાયર તરીકે એમ્પાયરની સેવા બદલ આપવા બદલ ભરૂચ પંચ તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. અને જે લીગ મેચ રમાઈ હતી એના મેન ઓફ the match, પહેલી મેચ ભરૂચ અને બરોડા વચ્ચે રમાઈ હતી, એના મેન ઓફ the match છે અંકિત સોની. બીજી લીગ મેચ આપણે રમાઈ હતી સુરત અને વડોદરા, એમાં મેન ઓફ the match છે પ્રિયાંશુ. ત્રીજી મેચ રમાઈ હતી એક ટીમ અને સુરત વચ્ચે, એના મેન ઓફ the match છે દક્ષેશ પારેખ. ઓલપાડ અને બારોઈ વચ્ચે, એના મેન ઓફ the match છે અંકિત પારેખ.
આ બાજુ અર્પિત, તમે જરા.
એમને વિશે કંઈ કહો.
પહેલી સેમીફાઇનલ વડોદરા બરોડા અને સુરત, તેમાં મેન ઓફ the match છે હાર્દિક પારેખ.
સામે હાર્દિક આ બાજુ.
તાળીઓ ચાલુ રાખો બધા. બીજી સેમીફાઇનલ બારડોલી અને વડોદરા વચ્ચે હતી. એમાં મેન ઓફ the match ફરી એકવાર હાર્દિક પારેખ. જેટલી પણ ટીમે અહીંયા ભાગ લીધેલો તેના માટે આપણે એક આયોજન કરેલ છે. તો સૌથી પહેલા ભરૂચ ટીમના કેપ્ટન ધવલ પારેખને ભાગ લેવા બદલ ધવલ પારેખ. Mittal Parekh.
સુરતથી એક જણ આવી જાઓ,
Final man of the match, આપણી જે છેલ્લી ફાઇનલ રમાઈ હતી, મેન ઓફ the match ફાઇનલમાં
નીચેથી લો એટલે વધારે ઓકે લેવલ આવે.
ના, પેલું લેવું એ કટ થઈ જાય છે,
અચ્છા.
Bhargav Bardoli, Bhargav S Parekh.
light cut થઈ જાય ને.
Best fielder Maharshi Parekh, Surat. Best batsman of the tournament Arpit Parekh. 34 બોલમાં 111 રન માર્યા છે.
Well playing, well playing.
Best bowler of the tournament Ankit Soni. Man of the series Arpit Parekh, Bardoli.
આ બાજુ સ્ટીચ છે, અંકિતભાઈ નાની ગયા. કાલનો બાર જ થઈ ગયો.
Final runners up Baroda army Meet.
એક મિનિટ, એક મિનિટ.
ભાઈ, આપણે ફાઇનલની ટ્રોફી આપતા પહેલા ચેસ ટુર્નામેન્ટનું પણ અહીંયા આયોજન કર્યું હતું, તો આપણે ફાઇનલની ટ્રોફી આપતા પહેલા ચેસ ટુર્નામેન્ટના વિજેતા કેયુરભાઈ પારેખ ફર્સ્ટ, કેયુરભાઈ tournament, Keyurbhai
એ તો અમારી.
Chess tournament runners up Krunalbhai Pradeepbhai Soni. હવે આપણે જેને માટે આખો દિવસ આતુરતાથી રાહ જોતા હતા, ફાઇનલ ટ્રોફીના વિનર ની ટ્રોફી બારડોલી ટીમના કેપ્ટનને હું સ્ટેજ પર આવવા વિનંતી કરીશ. ફાઇનલ ટીમના વિજેતા કેપ્ટન બારડોલી ભાર્ગવ.
એક
જરા સાંભળો બે શબ્દ. ભાઈ, જરા સાંભળો.
2 મિનિટ, 2 મિનિટ.
એક દીકરીએ પણ ભાગ લીધેલો, એને યાદ કરો ભાઈ.
હા, અહીંયા નથી. હા, એ અંડર 15માં સિલેક્ટ થયેલું છે. આ એમના ફાધર છે. હા,
એમના માટે તાળી પાડી દો ભાઈ.
આ એમની ડોટર માટે.
આપો આપો આપો.
ભાઈ, જે છોકરાઓની ટુર્નામેન્ટમાં એક દીકરી આપણી વચ્ચે ભાગ લીધેલો, એમના ફાધર તરીકે સ્નેહલભાઈને ખૂબ ખૂબ અભિનંદન. ચાલો,
કેશુભાઈ, આખા સમાજે
અને આપણે બારડોલી ટીમ અહીંયા બધા આવી જાય. આપણે આ બધા આમંત્રિત મહેમાનો સાથે એક ફોટો શૂટ કરીશું. બારડોલી ટીમ
આગળ મૂકી દો તમારી ટ્રોફી આગળ.
પછી
અર્પિત, અહીંયા નીચે આવી જા ને આગળ. પાછળ દેખાતા નથી.
જતા રહો, જતા રહો. પાછળ આવો, પાછળ આવો, ફોટા વાળા પાછળ આવો.
ભાઈ, જરાક પાછળથી આવજો.
ભાઈ, બારડોલીના પ્રમુખ વિપુલભાઈનું એક સૂચન છે. એ લોકો આ વર્ષે એસપીએલ સોની પ્રીમિયર લીગનું આયોજન કરી રહ્યા છે, તો એમાં સ્પોન્સર તરીકે જેને પણ ટીમ નોંધાવવી હોય તે તેમનો સંપર્ક કરે. ટીમ લેવાની છે, એમાં બે ટીમના સ્પોન્સર એમને મળી ગયા છે, એટલે ચાર ટીમના સ્પોન્સર લેવાના છે. બીજી ચાર ટીમના સ્પોન્સરો તૈયાર થાય.
હવે તારે જવાબ વાળી ટીમ હવે.
પંચના પ્રમુખ શ્રી મુકેશભાઈ પારેખ.
આશા રાખી કે તમે બી એક ટીમ લાવો. એક વાર મળી રમવાના છે ફોકસ.